ભાણવડમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી. ભાણવડના શહેરના રાજમાર્ગો પર આ તિરંગા યાત્રા વરસતા વરસાદમાં ફરી હતી અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો. હવે જોઈએ ભાણવડથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડમાં આજે મુળુભાઈ બેરા, કે જેઓ વનમંત્રી છે, તેમની ઉપસ્થિતિમાં વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. યાત્રાની વિશેષતા એ હતી કે વરસતા વરસાદમાં પણ લોકો આ યાત્રામાં સ્વયંભૂ જોડાયા હતા. હાથમાં તિરંગો ધારણ કરી ભારત માતા કી જયના નારા લગાવી અને યાત્રાને મુળુભાઈ બેરાએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ઠેર ઠેર યાત્રાનું અભૂતપૂર્વ અને ઐતિહાસિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભારત માતા કી જયના નારા બોલાવવામાં આવ્યા હતા અને યાત્રા ખૂબ જ અભૂતપૂર્વ અને ઐતિહાસિક બની રહી હતી. મોટી સંખ્યામાં ભાણવડ તાલુકામાંથી ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો, પદાધિકારીઓ, સરકારી અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને શાળા પરિવારના શિક્ષકો, આચાર્ય વગેરે આ યાત્રામાં જોડાયા હતા અને યાત્રાની સફળતાને ચાર ચાંદ લગાવી દીધા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે આ યાત્રાએ ખૂબ જ પ્રકારનો માહોલ ઊભો કર્યો છે અને યાત્રામાં મહામંત્રી, ભાજપના પ્રમુખ સહિતના લોકો જોડાયા હતા. પ્રમુખ મહામંત્રી નિમિષ ઘેલાણી વગેરે જોડાઈ અને યાત્રાને ખૂબ જ અભૂતપૂર્વ માહોલ ઊભો કરવામાં સહયોગ.